રોકાણના ક્ષેત્રે ગુજરાત અને ગુજરાતીઓ હંમેશા મોખરે રહ્યા છે. શેર બજારનું રોકાણ હોય કે કંપનીની ફિક્સ ડિપોઝિટ હોય કે પછી સોના ચાંદીનું રોકાણ હોય, ગુજરાત તો આ બધામાં જ આગળ પડતો જ ભાગ ભજવે છે. આમાંય ખાસ કરીને શેર બજારની વાત કરીએ તો ગુજરાતની તોલે કોઈ ના આવે. મુંબઈમાં કદાચ રોકાણકારોની સંખ્યા વધારે હોઈ શકે છે, પણ શેર બજારનું કલ્ચર તો ગુજરાતથી જ આવે છે એવું કહી શકાય છે. આવા સંજોગોમાં અત્યારે ભારતીય શેર બજારમાં જે પ્રકારની ઉદાસીનતા જોવા મળી રહી છે તે જોતા ખરેખર રોકાણકારોને રડવાનો વારો આવ્યો છે. શેર બજારનો ઇતિહાસ જ એવો રહ્યો છે કે તેમાં તેજી મંદી તો આવ્યા જ કરે છે અને આપણે ઘટાડો, કડાકો જેવા શબ્દો સાંભળતા હોઈએ છીએ. જો કે વાત કરીએ તો ભારતીય શેર બજાર હાલ મંદીના તબક્કામાંથી પસાર થઈ રહ્યું છે. છેલ્લા પાંચ મહિનામાં રોકાણકારોના લાખો કરોડો રૂપિયા સ્વાહા થઈ ગયા છે. ત્યારે ભારતીય શેર બજારના ઇતિહાસમાં એક ગુજરાતીના કારણે પણ માર્કેટમાં કડાકો બોલાયો હતો અને રોકાણકારોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો હતો. પરંતુ જો વાત કરીએ તો ભારતીય શેર બજારમાં ફરી તેજી ક્યારે આવશે તે કહેવું મુશ્કેલ છે. તેવામાં ભારતના શેર બજારના ઇતિહાસ પર એકવાર નજર કરીએ અને ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ કે ભારતીય શેર બજાર ક્યારે ક્યારે તૂટ્યું છે અને કયા કયા વર્ષોમાં મોટા ઉતાર ચઢાવ આવ્યા છે. તો મારી ટીમને કહીશ કે ગ્રાફિક પ્લે કરે અને ગ્રાફિકના માધ્યમથી આપણે સમજીશું કે શેર બજારમાં સૌથી મોટા કડાકા કયા વર્ષમાં આવ્યા છે. સૌપ્રથમ વાત કરીશું ઓગણીસો ને બાણુંમાં સ્કેમ નાઇન્ટીન નાઇન્ટી ટુ. આ સ્કેમ નાઇન્ટીન નાઇન્ટી ટુ વિશે આ સૌ કોઈ જાણો છો, કારણ કે જ્યારે મૂવી આવી ત્યારબાદ સ્કેમ નાઇન્ટીન નાઇન્ટી ટુ વધારે પ્રકાશમાં આવ્યો અને શેર બજારમાં સૌથી મોટો ઘટાડો નાઇન્ટીન નાઇન્ટી ટુમાં જોવા મળ્યો. કેવી રીતે સૌથી મોટા કડાકાની વાત કરીએ તો હર્ષદ મહેતાના સિક્યોરિટીઝ કૌભાંડના કારણે આ ઘટાડો જોવા મળ્યો હતો. ઓગણીસો ને બાણુંમાં હર્ષદ મહેતાના સિક્યોરિટીઝના કૌભાંડના કારણે આ ઘટાડો જોવા મળ્યો હતો. હર્ષદ મહેતા સૌથી ફેમસ જે ઇન્વેસ્ટર હતા તે તરીકે ઓળખાતા હતા. છેતરપિંડી છેતરપિંડી ભર્યા ભંડોળનો ઉપયોગ કરીને શેરની કિંમતોમાં હેરફેર કરવામાં આવ્યો અને ત્યાર પછી આખા માર્કેટમાં મંદીનો માહોલ જોવા મળ્યો, કારણ કે શેર માર્કેટમાં તેમને જે હેરફેર કરી હતી ત્યારબાદ માર્કેટમાં મંદી જોવા મળી હતી અને ઉતાર ચઢાવ જોવા મળ્યા હતા. ઓગણીસો ને બાણુંમાં સેન્સેક્સમાં સૌથી મોટો કડાકો જોવા મળ્યો હતો. ઓગણીસો બાણું સ્કેમની વાત કરીએ તો હર્ષદ મહેતાના કારણે સૌથી મોટો કૌભાંડ ત્યારે જોવા મળ્યું હતું અને ચાર હજાર ચારસો ને સડસઠ થી ઘટીને એપ્રિલ ઓગણીસો ને ત્રાણું એટલે કે લગભગ અંદાજે એક વર્ષ સુધીમાં ઓગણીસો ને એંશી પર પહોંચ્યો હતો આ સેન્સેક્સ. સેન્સેક્સની વાત કરીએ તો ચાર હજાર ચારસો સડસઠ થી ઘટીને લગભગ અંદાજે એક વર્ષ સુધીમાં ઓગણીસો ને એંશી પર પહોંચ્યો હતો.
આ ઘટાડા પછી બજારને બેઠું થવામાં, એટલે કે બજારને રિકવર થવામાં બે વર્ષનો સમય લાગ્યો હતો. એટલે કે સ્કેમ નાઇન્ટીન નાઇન્ટી ટુ જ્યારે થયું ત્યારે બજાર રિકવર થવામાં લગભગ બે વર્ષનો સમય લાગ્યો અને સ્કેમ નાઇન્ટીન નાઇન્ટી ટુ પછી ઓગણીસો ને પંચાણુંમાં બજાર ફરી નોર્મલ થયું અને એના પછી વર્ષ બે હજારમાં ભારતના રોકાણકારોને ફરી માર્કેટ ક્રેશ અનુભવ કરવાનો વારો આવ્યો હતો. ડોટ કોમ બબલ બર્સ્ટે માર્કેટને તોડ્યું હતું. આવો સમજીએ ગ્રાફિક્સના માધ્યમથી કે શું છે ડોટ કોમ બબલ બર્સ્ટ. તો ડોટ કોમ બબલ બર્સ્ટ બે હજારમાં જોવા મળ્યું અને ટેક બબલ વિસ્ફોટના કારણે વર્ષ બે હજારમાં શેર બજારમાં ભારે ઘટાડો જોવા મળ્યો. એટલે કે રોકાણકારોએ ટેક કંપનીઝમાં ઇન્વેસ્ટ કરવાનું શરૂ કર્યું. જે નવી ટેક કંપનીઝ આવી હતી, IT companies, તેમાં રોકાણકારોએ ઇન્વેસ્ટ કરવાનું શરૂ કર્યું અને ત્યારે જ બે હજારમાં ઘટાડો જોવા મળ્યો. સેન્સેક્સ પાંચ હજારથી પાંચ હજાર નવસો ને સાડત્રીસથી ઘટીને ઓક્ટોબર બે હજાર એકમાં ત્રણ હજાર ચારસો પોઈન્ટ્સ પર પહોંચી ગયો હતો. એટલે કે જે રોકાણકારોએ વર્ષ બે હજારમાં ટેક કંપનીમાં ઇન્વેસ્ટ કર્યું હતું, ટેક કંપની તમામ ટેક કંપની બેંકરપ્ટ થઈ હતી, જે પછી આ જોવા મળ્યું. તેતાલીસ ટકાનો ઘટાડો થતા રોકાણકારો ચિંતિત બન્યા હતા. ડોટ કોમ બબલ બર્સ્ટ એ કહે છે કે બે હજારમાં તેતાલીસ ટકાનો ઘટાડો થતા રોકાણકારો, તમામ રોકાણકારો ચિંતિત થયા હતા, કારણ કે તેઓએ જે કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરી હતી તે કંપની બેંકરપ્ટ થઈ ગઈ હતી. નવી ટેક કંપનીમાં રોકાણ ફેલ સાબિત થયું હતું, જે પછી લોકોને રડવાનો વારો આવ્યો હતો. તમામ શેર્સ તેઓના ડૂબી ગયા હતા, તેઓને માર્કેટ ક્રેશનો સામનો કરવો પડ્યો. આ સાથે જ ડોટ કોમ બબલ બર્સ્ટની સ્થિતિની વાત કરીએ તો નવી ટેક કંપનીમાં રોકાણ ફેલ સાબિત થતા જ તેઓએ અન્ય કંપનીઓમાં રોકાણ કરવાનું શરૂ કર્યું છે. તો વર્ષ બે હજાર પછી આવે છે વર્ષ બે હજાર ચારનો વારો. હવે વાત કરીએ તો વર્ષ બે હજાર ચારમાં લોકસભાની ચૂંટણીના પરિણામો વખતે પણ શેર બજાર ખુલતાની સાથે જ લાલ નિશાન પર જોવા મળ્યું હતું. એટલે કે રોકાણકારોએ ફરી માર્કેટ ક્રેશનો સામનો કર્યો હતો. હવે ગ્રાફિક્સના માધ્યમથી એ પણ સમજી લઈએ કે કેટલા પોઈન્ટ સાથે માર્કેટ તૂટ્યું હતું. તો વર્ષ બે હજાર ચારમાં જે માર્કેટ ક્રેશ થયું તે કેવી રીતે થયું? યુપીએ ગઠબંધનની અણધારી જીતથી રોકાણકારોમાં ગભરાટ જોવા મળી, કારણ કે જે રિઝલ્ટ વિચાર્યું હતું તે રિઝલ્ટ કંઈક અલગ જ આવ્યું. સત્તર મે બે હજાર ચારના રોજ સેન્સેક્સમાં પંદર ટકાનો ઘટાડો થયો. એટલે કે બે હજાર ચાર સત્તર મે ના રોજ સેન્સેક્સની વાત કરીએ તો પંદર ટકાનો ઘટાડો જોવા મળ્યો અને બજારમાં વેચવાલી તરફ જે રોકાણકારો છે તે દોરી ગયા હતા, એટલે કે તેઓ વેચવાલી પોતાના શેર્સ વેચવા તરફ દોરી ગયા હતા. આગામી બે થી ત્રણ અઠવાડિયામાં ઇન્ટ્રાડે ફરી રિકવર થયા હતા. એટલે કે વર્ષ બે હજાર ચારમાં જે લોકસભાની ચૂંટણીના પરિણામોના કારણે જે માર્કેટ ક્રેશ જોવા મળ્યું તેમાં આગામી બે થી ત્રણ અઠવાડિયામાં ઇન્ટ્રાડે પણ ફેલ થઈ ગયું હતું. હવે વાત કરીએ લોકસભાની જે વાત થઈ એના પછી આપણે વાત કરીશું વર્ષ બે હજાર આઠની. અમેરિકાની લેમેન લેબર્સ આઈએનસી એ કંપની છે જે અમેરિકન વૈશ્વિક નાણાકીય સેવા પેઢી હતી. હવે બે હજાર આઠમાં નાદારી નોંધાવતા પહેલા લેમેન વિશ્વભરમાં લગભગ પચીસ હજાર કાર્યકર્તાઓ, માફ કરજો, કર્મચારીઓ સાથે યુનાઇટેડ સ્ટેટ્સમાં ચોથી સૌથી મોટી ઇન્વેસ્ટમેન્ટ બેંક હતી. પણ તમે હવે કહેશો કે અમેરિકાની કંપનીની હું વાત કેમ કરું છું? તો વાત એમ છે કે યુએસમાં લેમેન બ્રધર્સના પતન અને કટોકટીએ વૈશ્વિક મંદીને વેગ આપ્યો હતો, જેના કારણે ભારતીય શેર બજાર તૂટી ગયું હતું. આવો એલઈડી સ્ક્રીન પર ગ્રાફિક્સના માધ્યમથી સમજી લઈએ કે બે હજાર આઠમાં માર્કેટ ક્રેશની પાછળના મુખ્ય પરિબળો કયા છે. વૈશ્વિક નાણાકીય કટોકટી વર્ષ બે હજાર આઠ. હવે લેમેન બ્રધર્સ બે હજાર આઠમાં થઈ હતી બેંકરપ્ટ. જે કંપની અમેરિકન કંપની હતી તે બે હજાર આઠમાં બેંકરપ્ટ થઈ હતી, જેના કારણે ઇન્વેસ્ટર્સને માર્કેટ ક્રેશનો સામનો કરવો પડ્યો. આ સાથે જ વૈશ્વિક મંદીને વેગ આપ્યો હતો, જેને આ જ્યારે કંપની બેંકરપ્ટ થઈ ત્યારે આ કંપની બેંકરપ્ટ થતા જ વૈશ્વિક મંદીને વેગ આપ્યો હતો, જેના કારણે ઇન્વેસ્ટરને ફરી એકવાર લોસ થયું. સેન્સેક્સ સાઠ ટકાથી વધુ ઘટીને આઠ હજાર એકસો સાઠ પર પહોંચ્યો હતો અને આ જ લોસના કારણે, આ જ મંદીના કારણે સેન્સેક્સના પોઈન્ટ્સ પણ ઘટી ગયા હતા અને પોઈન્ટ્સ સાઠ ટકા ઘટીને આઠ હજાર એકસો સાઠ પર પહોંચી ગયા હતા. તો આ વાત થઈ વર્ષ બે હજાર આઠની. bse ની વાત કરીએ તો bse એક હજાર ચારસો આઠ પોઈન્ટ ઘટીને સત્તર હજાર છસો પાંચ પર પહોંચી ગયું હતું. તો બે હજાર આઠમાં પણ માર્કેટ ક્રેશની આવી પરિસ્થિતિ હતી કે રોકાણકારો ચિંતિત થઈ ગયા હતા, મૂંઝવણમાં મુકાયા હતા કે હવે શેર્સનું શું કરવું જોઈએ, વેચવા જોઈએ કે રાખવા જોઈએ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ માટે. રોકાણકારોની સંપત્તિમાં ધોવાણ તરફ ધોવાણ તરફ દોરી ગયું હતું. આ જ કારણે સંપત્તિમાં જે લોકોએ ઇન્વેસ્ટ એટલે કે પ્રોપર્ટી ઇન્વેસ્ટમેન્ટમાં પણ લોકોને લોસ જોવા મળ્યું હતું. હવે વાત થઈ આ વૈશ્વિક નાણાકીય કટોકટી બે હજાર આઠની. આગળ વધીએ અને વાત કરીએ અમેરિકાના બજારમાં અસર થઈ હતી બે હજાર આઠમાં, જેની અસર ભારતીય શેર બજાર પર પણ થઈ હતી, જે બાદ ચીનના બજારમાં ઘટાડો, કોમોડિટીના ભાવમાં ઘટાડો અને સ્થાનિક નોન પરફોર્મિંગ એસેટ્સ એટલે કે એનપીએ ને કારણે શેર બજારમાં ઘટાડો થયો હતો. આવો સમજીએ કે બે હજાર પંદર અને સોળમાં શું થયું હતું. તો બે હજાર પંદર અને સોળની વાત કરીએ તો ચીનના બજારમાં કોમોડિટીના ભાવમાં ઘટાડો થયો હતો. આ ઉપરાંત વૈશ્વિક મંદી જેના કારણે જોવા મળી હતી.
એના આ ઉપરાંત સ્થાનિક એનપીએ વધી જતા બજાર પર અસર જોવા મળી હતી. હવે વાત એવી છે કે જ્યારે જ્યારે પણ અમેરિકા અને ચીનના બજાર પર અસર જોવા મળે છે તેના કારણે ભારતીય શેર બજાર પર અસર જોવા મળે છે. બે હજાર પંદરમાં સેન્સેક્સ ત્રીસ હજાર પોઈન્ટથી તૂટીને બે હજાર સોળમાં બાવીસ હજાર નવસો ને એકાવન પોઈન્ટ સુધી પહોંચી ગયો હતો, ત્યારે પંદરમાં પણ સૌથી મોટો કડાકો જોવા મળ્યો હતો. એટલે કે લગભગ એક વર્ષ સુધી સેન્સેક્સ ચોવીસ ટકા જેટલો ઘટી ગયો હતો. આ વાત થઈ બે હજાર પંદર અને બે હજાર સોળની. હવે આવે છે કોવિડની વાત. તો સૌથી મહત્વપૂર્ણ વાત, કોવિડની મહામારીના કારણે વિશ્વવ્યાપી લોકડાઉન અને આર્થિક મંદીના કારણે માર્ચ બે હજાર વીસમાં શેર બજાર તૂટી પડ્યું હતું. કેવી રીતે એ જોઈશું. એક વાત કરીએ કે બે હજાર પચીસની, તો બે હજાર પચીસમાં હાલમાં ભારતીય બજારમાં મોટો ઘટાડો, અમેરિકન રાષ્ટ્રપતિ દ્વારા ટેરિફ વધારવાની જાહેરાત અને ભારતીય જીડીપીમાં ઘટાડાના ભયના કારણે જોવા મળી રહ્યો છે. છેલ્લા પાંચ મહિનામાં સેન્સેક્સ અગિયાર પોઈન્ટ ચોપન ટકા તૂટ્યો છે, જ્યારે nifty ઇન્ડેક્સ પણ બાર પોઈન્ટ પાસઠ ટકા તૂટી ગયો છે. અને આના શું પરિબળો છે? આવી સ્થિતિમાં શું છેલ્લા પાંચ મહિનાથી ચાલી રહેલા ઘટાડો માર્ચમાં અટકશે કે નહીં? અને આ તમામ સવાલોના જવાબ જાણીશું અમારા માર્કેટ એક્સપર્ટ જયદેવસિંહ ચુડાસમા પાસેથી, જે લાઈવ જોડાઈ ગયા છે. જયદેવસિંહજી, ખૂબ ખૂબ સ્વાગત છે તમારું vtv news ગુજરાતી પર. સર, સૌથી મોટો સવાલ એ થાય છે કે શેર બજારમાં મંદીનો માહોલ છે તો ફાયદો કોને કોને થશે?
બિલકુલ, આ અગાઉ તમે ઘણી સારી રીતે સમજાવ્યું કે ભૂતકાળના જે ઘટાડા આવ્યા હતા અને ત્યાર પછી હાલની જે પરિસ્થિતિ છે તેને અનુલક્ષીને આપ વાત કરવા માંગી રહ્યા છો.
જી
પણ તે પહેલા હું રોકાણકાર મિત્રોને કહીશ કે ભારતીય શેરબજારનો જે ઇતિહાસ છે તે ખૂબ જ ભવ્ય છે. આપણે જે બોમ્બે સ્ટોક એક્સચેન્જની વાત કરવા જઈએ તો બોમ્બે સ્ટોક એક્સચેન્જની જે સ્થાપના છે તે આઝાદીના બોતેર વર્ષ પહેલા, મતલબ કે અઢારસો ને પંચોતેરમાં તેની સ્થાપના થઈ હતી અને ત્યારથી આજ દિન સુધીમાં ભારતીય શેર બજારમાંથી ઘણા ઉદ્યમીઓએ રોકાણકારોની સંપત્તિમાં ખૂબ જ માતબર વધારો કર્યો છે. હું તમને ઉદાહરણ સાથે કહીશ કે જમશેદજી ટાટા, ઘનશ્યામદાસ બિરલા, જમનાલાલ બજાજ, ધીરુભાઈ અંબાણી અને હાલમાં ગૌતમભાઈ અદાણી. તો આ તમામ ઉદ્યમીઓની જો વાત કરવા જઈએ તો તેઓ એક સામાન્ય પરિવારમાંથી આવ્યા હતા અને stock marker થકી તેમને મૂડી ઊભી કરી અને જાયન્ટ ઇન્ડસ્ટ્રીઝની સ્થાપના કરી અને તેનો લાભ દેશને પણ થયો અને નાનાથી લઈને મધ્યમ કક્ષાના રોકાણકારોને પણ તેમનાથી ખૂબ જ મોટો લાભ થયો. તો ભારતીય શેરબજારનો જે ઇતિહાસ છે તે ખૂબ જ ભવ્ય છે અને આપણું જે સ્ટોક એક્સચેન્જ છે તે એશિયાનું સૌથી ઓલ્ડેસ્ટ સ્ટોક એક્સચેન્જ છે અને આપણે જે સેન્સેક્સ શબ્દ બોલીએ છીએ તો તેનું પૂરું નામ છે સેન્સિટિવ ઇન્ડેક્સ, મતલબ કે તેનું ગુજરાતીમાં વાત કરીએ તો સંવેદનશીલ સૂચકાંક.
જી જી
તો કોઈ પણ નાની મોટી વાતમાં સંવેદનશીલતા બતાવે તેને આપણે સેન્સેક્સ કહી શકીએ. તો વર્લ્ડ લેવલે, સ્થાનિક લેવલે થોડોક અનિશ્ચિતતા ભર્યો માહોલ થાય તો તેનું એક નેગેટિવ રિફ્લેક્શન તાત્કાલિકપણે સ્ટોક માર્કેટમાં પણ જોવા મળતું હોય છે. તો છેલ્લા ત્રણ દાયકાની જો વાત કરવા જઈએ તો ઘણા મોટા ઘટાડા આવ્યા. સમય જતા રોકાણકારોને એવું સમજાતું હોય છે કે ભૂતકાળમાં જે ઘટાડો આવ્યો હતો તે વખતે જો મેં રોકાણ કર્યું હોત તો મને ખૂબ સારો ફાયદો થાત.
જી
મતલબ કે જે કરેક્શન હોય છે તે હંમેશા ટેમ્પરરી હોય છે અને શેર બજારનો જે ગ્રોથ છે તે પરમેનન્ટ હોય છે. હું તમને ઉદાહરણ સાથે કહીશ કે જે સેન્સેક્સની સ્થાપના છે તે પહેલી એપ્રિલ ઓગણીસો ઓગણએંસીના રોજ થઈ હતી અને ત્યારથી આજ દિન સુધીમાં કેટલી બધી નેગેટિવ ઇવેન્ટ બની. તો હું કહીશ કે બે પ્રાઇમ મિનિસ્ટરના મર્ડર થયા, બારથી તેર મોટા મોટા આર્થિક કૌભાંડો થયા, અર્થક્વેક આયા, સુનામી આવી, કોમી તોફાનો થયા, આ વર્લ્ડ લેવલે પણ કેટલા યુદ્ધ થયા. છતાં પણ ભારતનો જે સેન્સેક્સ છે તે ઓગણીસો ઓગણએંસીમાં સો પોઈન્ટથી શરૂઆત થઈ હતી, તે અત્યારે ચુમ્મોતેર હજારની આસપાસ છે. મતલબ કે તે વખતે કોઈ લાખ તેનું રોકાણ કર્યું હોય તો તેની મૂડી અત્યારે સાત કરોડ ચાલીસ લાખ જેવી થઈ છે. તો આટલું માતબર વળતર બીજા કોઈ પણ એસેટ ક્લાસમાં ન મળે. તો તેને લઈને કહીશ કે શેર બજારમાં કોઈ પણ જે ઘટાડા આવે તે એક સ્વાભાવિક પ્રક્રિયા છે. રોકાણકારોએ તેને સ્વીકારીને જ ચાલવું જોઈએ. આવનારા દસ વીસ ત્રીસ વર્ષમાં પણ આ ટાઈપની પરિસ્થિતિ વચ્ચે વચ્ચે આવે જ રાખશે. પણ ઓવરઓલ શેર બજારમાં જે
જી જયદેવસિંહજી, જી, આ તો ઇતિહાસની વાત થઈ ગઈ, પરંતુ અમારા દર્શકોને જણાવો કે હવે શેર માર્કેટમાં હાલની જે સ્થિતિ છે તે મુજબ કેવી રીતે રોકાણ કરવું જોઈએ, હવે આગળ શું કરવું જોઈએ જેથી કરીને લોસ ઓછું થાય?
બિલકુલ હાલની પરિસ્થિતિ છે તેમાં હું કહીશ કે ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ભારતીય શેરબજારો તેના સર્વોચ્ચ શિખર ઉપર હતા અને તે લેવલથી અત્યારે સેન્સેક્સ અને nifty લગભગ સાડા પંદર સોળ ટકાના ઘટાડા સાથે ટ્રેડ કરી રહ્યા છે. પણ આ સેન્સેક્સ nifty નો જે ઘટાડો છે તે પ્રમાણમાં ઓછો છે. સ્ટોક સ્પેસિફિક ઘટાડો છે તે ખૂબ જ ડેમેજ કરનારો અને ટૂંકા ગાળે થોડો ચિંતા કરનારો છે, કારણ કે સરકારી માલિકીની કંપનીઓથી માંડી અન્ય કંપનીઓની પણ જો વાત કરવા જઈએ તો મોટાભાગની ક્વોલિટી કંપનીઓના જે ભાવ છે તેમાં પણ ત્રીસ થી લઈને સાહીઠ ટકા સુધીનો ઘટાડો આવી ચૂક્યો છે. તો જે રોકાણકારોના પોર્ટફોલિયોમાં જૂનું રોકાણ હોય તો તેમાં ડેમેજ થયું ચોક્કસ ગણે ગણાય. પણ આ જે પ્રક્રિયા છે તે સ્વાભાવિક પ્રક્રિયા છે અને જે રીતે ગ્લોબલ પરિસ્થિતિ છે તે જોતા એવું અચૂક કહી શકાય કે આવનારા બે થી ચાર સપ્તાહ દરમિયાન ઘણી બધી સ્પષ્ટતા આવશે અને ત્યાર પછી સ્થિરતા પણ જોવા મળશે.
જી સર, સર અહીંયા અટકાવવા માંગીશ કારણ કે સમયનો થોડોક અભાવ છે. અહીંયા ભારતીય માર્કેટમાં મંદી તો છે, તો રોકાણકારોને શું ક્રૂડ ઓઇલ કે સોના તરફ આગળ રોકાણ કરવું જોઈએ?
બિલકુલ, ક્રૂડ ઓઇલની વાત કરવા જઈએ તો અત્યારે તે ત્રણ મહિનાના નીચલા સ્તર ઉપર આવી ચૂક્યું છે અને જે રીતના ગ્લોબલ સમીકરણો છે તે જોતા એવું એવું કહી શકાય કે જે ક્રૂડના ભાવ છે તેમાં હજી પણ થોડો ઘટાડો સંભવિત છે. અને હું રોકાણકાર મિત્રોને કહીશ કે માત્ર ને માત્ર એક જ જગ્યાએ તમારું મૂડીનું રોકાણ ન કરવું જોઈએ, ખૂબ જ સારી રીતે ડાયવર્સિફાઈડ કરી અને રોકાણ કરવું જોઈએ. મતલબ કે તમારે સો રૂપિયાનું રોકાણ કરવું હોય તો થોડુંક રોકાણ શેર બજારમાં કરો, થોડુંક રોકાણ ગોલ્ડમાં કરો, થોડુંક રોકાણ ફિક્સ ઇન્કમમાં કરો. તો તમારા રોકાણની જે વહેંચણી છે તે પ્રમાણમાં યોગ્ય રીતે અને અલગ અલગ જગ્યાએ કરવી જોઈએ, જેથી જ્યારે પણ કોઈ અનિશ્ચિતતા ભર્યો માહોલ થાય તો તમને સ્ટ્રેસ ઓછું પડે.
જી જી સર, આભાર અમારી સાથે જોડાવા બદલ અને તમામ જાણકારી આપવા બદલ. તો જે રીતે માર્કેટ કોઈ દિવસ લાલ નિશાન પર ખુલે છે અને કોઈ દિવસ લીલા નિશાન પર ખુલે છે, જે રોકાણકારોનો દિવસ કેવું રહેશે તે જરૂરથી બતાવશે. હાલ વિશ્લેષણમાં હાલ બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો vtv news ગુજરાતી. નમસ્કાર.